ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે સ્ટોરી આવી ગઈ છે. આજ તો ભાઈ રવિવાર, અને ભાઈ મારો કાલનો વીડિયો ના જોયો તો જોઈ લેજો એક વખત. અને આપણે ભાઈ રોજે રોજ હવે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ રીલ અપલોડ કરીએ જ છીએ, તો અમુક વાત નહીં આવે કોઈક વખત, નકર આપણે રોજે રોજ કરીએ છીએ. તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરજો. મારે ઇન્સ્ટાગ્રામ આઈડી Ravi Patel U S A, તો હું મેં અંદર એડ કરી જ દઉં છું. તો શ્યોર જરૂરથી મારો ઇન્સ્ટાગ્રામ આઈડી પણ વોચ કરજો, મજા આવશે. તો એ પણ કોમેડી અંદર મોજીલી બધી કોમેડી જ છે, એમ કે અમુક કોમેડી વીડિયો આવતા હોય કસ્ટમર જોડેના અને અમુક રેગ્યુલર રીલો ને બધું હોય છે. તો એક વખત ફોલો ના કરે તો ફોલો એ પણ કરી દેજો. અને ભાઈ આજ તો વાતાવરણ ભાઈ એવું જ છે કે આવીએ છીએ પણ વાતાવરણ ખબર નહીં કે આવું જ ચમ રે. છેલ્લા દસ દાડાથી આવું વાતાવરણ અને તડકો તો શિખર દસ દાડે એક જ દાડો તડકો આવે, એ બે કલાક માટે જ ભાઈ. જો તમને આવું વાતાવરણ ગમતું હોય ને ભાઈ, આવો તાર અમેરિકા, કારણ કે આવા વાતાવરણમાં જેને ગમતું હોય ને એને ચાલે, પણ દેર કંટાળી જવાય આખો દારો એવું વાતાવરણ હોય ને ભાઈ. હું બતાવું તમને બહારનું વાતાવરણ કેવું આજે. જો ભાઈ બે વાગી ગયા, બેન બહાર થઈ ગઈ છે. બહારનું વાતાવરણ કેવું આપણે જોઈ લઈએ. જો આ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જો વરસાદ ચાલુ બહાર. વાતાવરણ રોજ કોક ના કોક ડખા જ હોય. જો બેનો વરસાદ ચાલુ હવે, કાલ સ્નો પડતો હતો, આજ વરસાદ છે, કોઈ નક્કી નહીં હોતું ભાઈ વાતાવરણ. જો હવે વાતાવરણ મસ્ત છે ને, પવન જબરજસ્ત તોડનો ખાય એવો છે ભાઈ. આ ગાર્ડન, હા મેરી ગાર્ડન, આ હોટલ હતી ભાઈ, જેની અંદર ફાયર થયું ને ઉપરથી બ્લાસ્ટ થયો હતો, તારની બંધ થઈ ગઈ છે. પણ આપણે બીજી હોટલ હોય કણ જ છે રે. અમે જો નોનવેજ છે ભાઈ બધું, okay, Chinese non veg chicken જ છે બધું, બેલી ચિકન હતી, આ ચિકન જ છે. જો આ તો રવિવાર ભાઈ, સુમસામ છે ને રસ્તા છેક. આ જો કેવું લાગે તે જાણે આપણે અંબાજી ડુંગર ઉપર આવ્યા જતા હોય ને દૂરથી, એવું લાગે હમો ડુંગર. જો ભાઈ કોઈ હરે ને તો આ ગાડી ઊભી જ છે, કારણ કે સિગ્નલ હ ભાઈ, એટલે આમ આપણે ગાર્ડનમાં જઈએ, ગાર્ડનમાં ઓટો મારીએ.
આપણે ભાઈ બે બાજુ જોવું પડે, કોઈ હ નહીં તો જ વોક કરે. પવન ભાઈ તોનો કયો છે. ગાર્ડનમાં કોઈ ભાઈ નહીં, બિયરનો ખાલી ટપલો ફરે છે. ડસ્ટબિન. જો ભાઈ ગાર્ડન, સીટો, પવન બહુ હોય ભાઈ હાલ બહાર તો. મારા સ્ટોરની સામે છે, જો આ સ્ટોર અને સામે ગાર્ડન છે. બોકરો એટલે આવો છો કે ખરબ ખરબચડો. જો ભાઈ આ ત્યાં છોકરાને રમવાનું બધું કેવું કેટલું બધું હોય અહીંયા. આ નીચે લાકડા આવે તો મૂકેલો જ છે, ખબર નહીં પડતી, પગમાં પહેરી ના જાય તો. જો આ ઝાડ કેવું હોય જોરદાર, બધું સુકાઈ જાય ભાઈ, હવે લીલું થશે, વાર લાગશે. ચલો અપસોણી એના છોકરાની અને એચકા હિંચકો અને એનો છોકરાનો પેલો મોટોનું બધી જગ્યાએ એવું લગાવેલું નખાયનું હો. આ લાકડો હે સોલો પાડેલી છે ને, કોઈ પડે તો વાગે નહીં, એ તો એટલા માટે હશે, I don't know. જો એચકા, જો ભાઈ ઘરે બાજુ છે, રેસિડેન્શિયલ જ છે આજુબાજુ. જો આ બિલ્ડિંગ, આ પોલીસનું હેડક્વાર્ટર આની અંદર. આ પણ લપસણી છે ની મિની. જો ભાઈ આ તો હું બહારનો તમને લુક બતાવું થોડો દૂરથી, કારણ કે રોજ સ્ટોનનો સ્ટોનનો બતાવ્યા હોય. રોજ સ્ટોનના ભાઈ સ્ટોનના બ્લોક બનાવી બનાવી લોકો એમ કહે છે કંટાળી ગયા કે જોઈ જોઈને. તો આજે હું બહારનું થોડું પણ બતાવી દઉં. જુઓ આમાં આજુબાજુ કેવું હોય, રેસિડેન્શિયલ એરિયા જ છે. જો ઘર છે આજુબાજુ. વાતાવરણ ભાઈ નહીં સારું, પવન બહુ છે ને એટલે નકમ તો થોડા આગળ જઈએ બતાવું તો કોઈક નવું, પણ ભાઈ વાતાવરણ ખરાબ છે, પ્લસ કે ઠંડુ બહુ છે બહાર અને પવન પણ સારો એવો, એના કારણે નકર બતાવું બહારનું બીજું બધું. હમ આપણે રોજ અલગ અલગ લોકેશન ઉપર જઈશું. આજે આજે હું તમને બગીચો બતાવ્યો, બગીચાના લોકેશનમાં આવ્યો હતો, પછી આ પેલી સાઈડના લોકેશનમાં પણ હું જઈશ એટલે બતાવે.
જો આપણો આ રે ગલેરી, આ સીધી જાય ગલેરી, કયા વાહમાં જાય ખબર નહીં. એ આગળનો વાહ ફૂટતો હોય છે. અહીં પેલી બાજુ ગલેરી એક હોય, આગળના વાહમાં જાય. મૂળ તો શેરા તો આગળ એક જ જગ્યાએ મળે. જો ભાઈ, ઝંડા બે લગાવેલા છે, ઉપર યુએસનો અને નીચે કઈ કન્ટ્રીનો આપણને ખબર નહીં. ચલો, આપણે હવે સ્ટોરે જઈશું ભાઈ, કારણ કે બહાર પવન બહુ છે. હું તમને પેલું બતાવું, હળગેલું હતું ને, જે બ્લાસ્ટ થયેલો હતો ને હોટલનો, એ હું બતાવું. જો ભાઈ, આવો આવો પણ મકાન હોય અહીંયા. આ પિકઅપ સ્ટેન્ડ હે ભાઈ હો. આટલું જો સ્ટેન્ડ, જો મકાન ભાઈ અહીંયા આવો પણ હોય છે ને. આ રે ભાઈ, જો બ્લાસ્ટ થયેલો અહીંયા, બ્લાસ્ટ થયો તો બધું હરગી ગયું જો છે ને. તો આનું બધું બંધ થઈ ગયું. તો આપણે હવે જઈશું સ્ટોરે, કારણ કે ભાઈ ઠંડી બહુ હોય એટલે, નકર થોડું આગળ આપણે વોચ વોક કરીને બતાવું તમને. પણ હવે જતા રહીએ સ્ટોરે. હા ભાઈ, પેલી બાજુ જો, આ આ બાજુનું લોકેશન, જે હમણાં અંબાજી જેવો ડુંગર દેખાતો હતો ને ભાઈ, એ બાજુનું લોકેશન આ. જો પાર્કિંગ નહીં ના પાડીએ ને એ જગ્યાએ પાર્કિંગ નહીં કરેલું ભાઈ, નકર રોડ ઉપર બધી ગાડીઓ પડે. સ્નો પડે એટલે ના કાંઈ ગાડીઓ સ્નો વખત અહીંયા તો ચાલે હાલ. હા, તો હવે સ્ટોરમાં જઈશું ભાઈ. ઠંડુ પવન છે ભાઈ બહાર. હું જોયું લે, beer beer browsing browsing beer હું આમ.
Yeah, just just browsing. Obviously gonna be for me if I buy any.
Okay bye, cheaper one buy નેટી નેટી.
Just don't know what I.
જો હવે આપણો બિયર બધો લીધો સાત નંબર પરથી, તો બધાની પ્રાઇસ આપણે વેરીફાઈ કરવાની. નવરા બેઠા હતા, રવિવાર હતો, તો આપણે જઈએ, ચેક કરી દઈએ પ્રાઇઝો બધી. Today no work?
Hmm?
Today off?
I got today off, yeah.
Yeah. Monday to Friday.
Yes.
Yeah. <laughs> Monday to Friday all work.
Yeah.
Work and no beer?
Hmm?
Oh, you work and no beer drink?
Yeah, I don't drink during the week.
Okay.
Yeah.
Thank you, buddy.
All right, thanks, man. You too.
Yeah.
હેડો, ઉબર આવી ગઈ. ઉબર ઉબર हमारे उबर भाई आ गई है, આવી ગઈ હે હિન્દી ને ગુજરાતીમાં. હવે જઈશું પેલા સ્ટોરે. आता है ना वो ड्रिंक.
ओ ये ड्रिंक।
यस.
ओके, बहुत मैं पीता हूँ लेकिन अब मैंने स्टॉप कर दिया।
क्यों?
वो सही नहीं है भैया, मेरे दिल को ऐसे
या सब कुछ सब ए, आप आपने देखा होगा उधर तो सब कुछ ज्यादा एनर्जी ड्रिंक पीते हैं ना।
वो इसलिए कि वो ऐसे वो अंदर से अंदर से
ये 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 एक नहीं सोचा है कि वो उधर उधर ये वर्क करता है ओनली एट आवर्स, ओके, और हम ट्वेल्व ट्वेल्व आवर्स वर्क करते हैं तो भी तो भी एनर्जी की जरूरत नहीं पड़ती है, काफ़ी दिन जरूरत पड़ती है, एवरी डे नहीं जरूरत पड़ती है।
टूट गया। हाँ, मैं भी ऐसे ही हूँ। हाँ, नहीं पड़ते।
और उस लोगों को तो एवरी डे चाहिए,
हाँ जी, वो अंदर से टूट गया, अंदर से।
उसको लेना ही पड़ेगा।
हाँ जी, अंदर से।
पहले से ही ऐसा किया है ना कि उसको लेना ही पड़ेगा।
जी भैया, ऐसा ही है। हर यहाँ पे मैं मैं जब ऊपर चलाता हूँ, लोग बैठते हैं, हाय हाय करते हैं, हाय हाय, अंदर से उनको पेन है अंदर से।
या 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 उसको वो ड्रिंक नहीं लेता ना तो उसको रास नहीं होती है, या एनर्जी नहीं मिलती।
नहीं, उनको वो एनर्जी नहीं मिलती। हाँ, देखे आधा बाहर आया हुआ है, हाफ।
उसका गाड़ी का टायर, या हाँ, इसका टायर तो कितना कितना बड़ा है,
ओए होए होए होए, वो देखो, बा- आधा बाहर आधा अंदर। वाह, शौक की बात है भैया।
कितना बड़ा टायर है,
इतना इतना बड़ा, ओ my God.
कितनी रफ्तार से जा रहा है।
हाँ,
ओ रुक गया। <laughs> सिग्नल पे सब रुक जाते हैं। ભાઈ આપણે અંબાજી જવા નીકળી ગયા. અંબાજી જો હમું દેખાય,
ओ my God.
એના ડુંગરો દેખાય ને, ડુંગરો અંબાજીનો. વાતાવરણ કેવું હોય તો જોરદાર. ભાઈ આપણે આવી ગયા એ આપણા જૂના સ્ટોરે. જૂના એટલે બીજા સ્ટોરે, મિની મોબિલ. આ સન્ડે હતો ભાઈ, તો આજ આજ થોડી અહીંયા જોબ કરવાની હે, બહુ નહીં. સાત વાગી ગયા ભાઈ એપ્રોક્સિમેટલી. અગિયાર વાગે ઘેર જવાનું. ચાર કલાક માટે જ અહીંયા આવ્યો.
બે સેમ જ છે ભાઈ. અમે ગમે તે સ્ટોરે કોમ કરીએ, અહીંયા એવું જ હોય અમેરિકામાં, એવું નહીં હું ગમે તે હોય, બધી જગ્યાએ માણસ હોય ને, ઓનરના બે ત્રણ સ્ટોર હોય ને ભાઈ, તો નજીક નજીકમાં તો તમારે અલ્ટરનેટ જવું જ પડે. એવું હોય ભાઈ કે તમારે પેલો માણસ હાજર ના હોય, રજા ઉપર હોય, તો તમે હેલ્પ કરી શકો, જઈ શકો તો ઘણીઓ. જો ભાઈ સાડા સાત થઈ ગયા આ અહીંયા. હવે બહાર આપણે જોઈ લઈએ બહારનું અહીંયા કેવું છે. જો આપણે લાસ્ટ ટાઈમ અહીંયા આવ્યા હતા ને, આ ફ્રીજ ખાલી કરી દીધું હતું, બંધ કરી દીધું, બધો સ્ટોક આપણે અહીંયા કરી દીધો એક્સ્ટ્રા. કારણ કે એક્સ્ટ્રા મૂકીને ગયો તો પેપ્સી હજુ ઓલરેડી વચ્ચે સજ પેપ્સીનો બે, છતાં અહીંયા મૂકી દીધું. આ આપણે એનો એક કાઢ નાખીએ. જો ભાઈ આપણા મોબિલ મોબિલ હા પવન જોવો રે ભાઈ. હું એક તમને ભાઈ દૂરથી એક મસ્ત બિલ્ડિંગ બતાવું, બરાબર? એ જો હમી દેખાય ને, એ હું બહુ નજીક લાવી દઉં. હવે જુઓ શાંતિથી, બરાબર ક્લિયરિટી, કારણ કે મેં કેટલું બધું ઝૂમ કર્યું. જુઓ કેવી મોટું ટાવર હે રહ્યું, બહુ મોટી બિલ્ડિંગ હે ભાઈ. એના પછી બીજી એક બિલ્ડિંગ બતાવું તમને. જો એ એના પછી હું બીજી બિલ્ડિંગ બતાવું તમને. આ રહી જો સાહેબ, આ એના જેવડી ને જેવડી જ બિલ્ડિંગ હે. કેટલું ઊંચું ટાવર હે, બહુ ઊંચું ટાવર હે રહ્યું. હા જો આપણો ભાઈ પિજારો સામે ખુલ્લો જ છે હજી. બરાબર ઠંડી હો. એ ઢગલા તો એમના એમ જ છે. લાસ્ટ ટાઈમ હવે ખબર નહીં પડતી, હવે મારે પૂછવું પડશે નેક્સ્ટ ટાઈમ આવો ને કોઈક ફરતું નહીં, કોઈ ફરતું હોય તો પૂછીએ ખરા કે ભાઈ ઢગલા સના છે. સબ બઢિયા, how are you? It's good. હવે ભાઈ અંદર જઈએ, ઠંડી બાર બહુ બનાના. જો ભાઈ દસમાં દસ બાકી છે. હવે આપણે બધું જ કામ કમ્પ્લીટ કરી દીધું. હો એટલે મોપિંગ બોપિંગ બધું, કચરા પોતું ને એ બધું, કારણ કે બે જણા હોય તમે હમ વેચી નાખવાનું હોય. બધી જગ્યાએ એવું જ હોય ભાઈ, બે જણ કામ કરતા હોય ને તમે તો વેચી નાખવાનું આવે. એટલે વેચો એટલું તમારે સમજી વિચારી બે એકબીજાને અન્ડરસ્ટેન્ડ થઈને કામ કરવાનું, કશું નહીં. અહીંયા તો કોઈ હોય ને, હું એકલો છું ભાઈ. સ્ટોર તો તમે જોઈએ કહો ને એનો મિનિટ છે. એટલે ભાઈ આપણા એ સ્ટોરે પણ બે રજિસ્ટર, એક રજિસ્ટર હાલ બી ક્લોઝ કરી દીધું, દસ વાગી ગયા.
અહીંયા તો ભાઈ રવિવાર છે ને, પણ જો કોઈ ભાઈ નહીં. આમાં ખાલી પીઝાવાળો જ ખુલ્લો, હજી પીઝાવાળો બંધ થઈ જશે હવે, ક્લોઝિંગ જ કરી દેશે હવે. સવા દસે ક્લોઝિંગ થઈ જાય. આમ તો ખુલ્લો હોય પણ રવિવારે વહેલા બંધ થઈ જાય. ડંકી ડ્રાઈવ થ્રુ. હા, જોર ઠંડુ ભાઈ હો. તો ભાઈ આજના બ્લોગનો એન્ડ કરીશું કે ભાઈ મારો આ વિડીયો કેવો લાગ્યો આજનો, સો ટકા કોમેન્ટ કરજો. અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મને તમારે કોઈ ગમતા હોય વિડીયો કે ભાઈ ચલો આવા વિડીયો બનાવો તો સો ટકા કોમેન્ટ કરજો, તો હું આ વિડીયો બનાવવાનો ટ્રાય કરીશ કે ભાઈ ચલો તમને આ વસ્તુ ગમો તો આ વિડીયો ગમો, તમે આ વસ્તુ બનાવો તો સો ટકા હું બનાવીશ. તો ભાઈ જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.